આજરોજ તળાજામાં પ્રાંત અધિકારી અને મામલતદાર કચેરી ખાતે ક્ષત્રિય કરણી પરિવાર દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત કરણી સેનાના કાર્યકારી અધ્યક્ષ ભવાનીસિંહ મોરીની એલસીબી પોલીસે અટકાયત કરી તેવા આક્ષેપને લઈને આવેદનપત્ર અપાયું હતું. જેમાં આ બનાવમાં કરણી સેનાના કાર્યકરો શું કહે છે સાંભળો. સાથે વધુમાં આ બનાવમાં સાચી હકીકત શું છે તે પોલીસ તપાસ બાદ જ ખબર પડશે.
અમારે ભવાનીસિંહ મોરી છે, ગુજર ગામના પૂર્વ સરપંચ છે અને હાલ ક્ષત્રિય કરણી સેના ગુજરાત રાજ્ય ગુજર ગામના પૂર્વ સરપંચ છે અને હાલ ગુજરાત પ્રદેશ કાર્યકારી અધ્યક્ષ ક્ષત્રિય કરણી સેના છે. હવે લગભગ 11:30 ટોપ થ્રી ડોટ
પોલીસ પ્રશાસનની તાનાશાહી
નહીં ચલેગી, નહીં ચલેગી.
પોલીસ પ્રશાસનની તાનાશાહી
નહીં ચલેગી, નહીં ચલેગી.
જય ભવાની.
જય ભવાની.
જય માં કરણી. ખાસ કરીને અમારે જે આવેદનપત્ર આપવામાં આવ્યું છે એનું મેન કારણ એ છે કે ગુજરાત પ્રદેશ અધ્યક્ષ કરણી સેનાના અમારે ભવાનીસિંહ મોરી જે શિહોરથી પોતાની અંગત મિટિંગ પતાવી અને ગામડે પરત આવતા હતા અને ટોપ થ્રી સર્કલ પાસે એને 3થી 4 ગાડી બ્લેક કાચવાળી એને અટકાવ્યા અને અંદર દાખલ કરીને અપહરણ કરીને લઈ ગયા. આવું જ પેલી નજરે અમને લાગ્યું, બરોબર. પાછળથી ખબર પડી કે આ તો પોલીસની ગાડી હતી, એટલે સમાજમાં અને પરિવારના લોકો ત્યાં દોડીને પહોંચ્યા તો ભવાનીસિંહ મોરી ઉપર એવો દબાવ ડાલતા હતા, તમે આ કંઈક ગુનો કર્યો છે, તમે ગુનો કબૂલી લો. તો આ લોકો તને શું ગુનો કર્યો? તો એની પાસે કોઈ યોગ્ય જવાબ જ નહોતો, જેથી કરી અને ભવાનીસિંહને છોડવાની ફરજ પડી, બરોબર. આવું અવારનવાર થાય છે. તો બીજા નંબરમાં કહેવાની વાત એ છે કે એમનું અપહરણ કર્યું પ્લસ એની ગાડી પણ લઈ ગયા અને એની પાસે અપહરણ કરવાનો એક પણ યોગ્ય જવાબ નહોતો. તો જે ધ્રાંગુ સાહેબ જે છે પોતે એલસીબીમાં પીએસઆઈ તરીકે, તો એને અમારે પૂછવાનું એ છે કે તો આ ભાઈનો ગુનો શું હતો એમ, અને એની પાસે જવાબ નથી. તો અમારી એક જ માંગણી છે કે આ સાહેબ આવી અવારનવાર ભૂલ કરે છે તો હવે ફરીવાર આવી ભૂલ ન થાય અને આ સાહેબની ઉપર પૂરેપૂરી એક્શનથી એના પર કડક પગલાં લેવાય અને યોગ્ય કાર્યવાહી થાય એવી અમારી કરણી સેના વતી અપેક્ષા છે. બોલો જય માં ભવાની.
નગર જિલ્લા કરણી સેના જિલ્લા અધ્યક્ષ જનકસિંહ બનુભા ચાવડા.
આ કઈ બાબતને લઈને આવેદન આપ્યું છે?
બાબત એવું છે કે ભવાનીસિંહ મોરી જે પૂર્વ સરપંચ છે બુધેલના, અને એને 22 તારીખે જે બનાવ બન્યો છે, એલસીબી પીએસઆઈ સાહેબ જે એને ગમે ત્યારે એને ઉપાડી લે છે, એ બધો મામલો બધાને ખબર છે કે એ ગમે ત્યારે એને ઉપાડી લે પોલીસ ખાતું અને એને લઈ જાય છે, કોઈ ગુનો નથી આનો, અને એને ઉપરથી પીઠ બળ છે, એની ઉપર દબાણ છે પોલીસ કે ભાઈ આને ગમે એમ કરીને સંડોવી દેવી. પણ પૂર્વ સરપંચ છે, એને ગામનો વિકાસ કર્યો છે ભવાનીસિંહ મોરીએ, આખું ગામ જાણે છે અને આખા ગામની અંદર એને જે ગામ સુધારો કર્યો છે ગામની અંદર, એ વ્યક્તિ એવા નથી, અને વ્યક્તિ સારા છે, બધાને ખબર છે, અને ગમે રીતે સંડોવી દેવા છે. એટલે એલસીબી સાહેબ જે પીએસઆઈ છે રાંગુ સાહેબ, એને જે આજે ઉપાડી ગયા છે એની કરણી સેના ભાવનગર જિલ્લાની અંદર તમામ તાલુકાની અંદર આવેદનપત્ર આપશું અને ભવાનીસિંહ વિરુદ્ધ જે પણ કાર્ય કરી રહી છે પોલીસ ખાતું એને નમતું નહીં મૂકે કરણી સેના. કરણી સેના આખા ગુજરાતની અંદર તમામ જિલ્લામાં તાલુકામાં અમે આવેદનપત્ર દેશું અને કરણી સેના કોઈ પણ ખોટી રીતે સંડોવી દઈ રહી છે એની અંદર સાખી નહીં લેવી.
તમારી માંગણી શું છે?
અમારી માંગણી રાંગુ સાહેબને સસ્પેન્ડ કરવાની માંગણી છે. ગમે એમ કરીને ગમે એ વ્યક્તિને લઈ જાય છે, ગમે એને હેરત કરીને પકડી લેવા છે, તો સામાન્ય જનતાને ગમે ત્યારે ઉપાડી જાય એમ તાનાશાહી નહીં ચલાવી. એટલે અમે ધ્રાંગુ સાહેબ વિરોધ જે કરણી સેના છે ગુજરાતની અંદર આંદોલન કરશું, ગુજરાત ભડકે બાળશું.